ગુડ મોર્નિંગ મિત્રો, Gpscમાં ગઈ વખતે આ પ્રશ્ન પૂછાણો હતો. જો તમે સાતમા આઠમાના વિજ્ઞાનનો સારી રીતે અભ્યાસ કર્યો હોય તો આ દાખલો આવડી જાય. સૂત્ર આધારિત જ છે. આમાં એવું છે કે એક પોલી પાઇપ છે જેનો વ્યાસ છે એ આઠ સેન્ટીમીટર છે અને લંબાઈ એ એકવીસ સેન્ટીમીટર છે અને એની ઘનતા, એટલે આ લોકોએ એવું કીધું છે કે લોખંડનું વજન આઠ ગ્રામ પ્રતિ ક્યુબિક સેન્ટીમીટર છે અને એનું વજન, જો પાઇપનું વજન ત્રણ પોઈન્ટ છ છન્નું કિલોગ્રામ હોય તો તેનો આંતરિક જે ત્રિજ્યા છે એ કેટલી હશે એ શોધવાનું કીધું છે. આપણે એક પાઇપ દોરી લઈએ, એ પાઇપનો દોરી લઈએ અને પોલી પાઇપ છે, બરાબર છે, એટલે અંદર એને આપણે લખી દઈએ. હવે એનો ડાયામીટર જે બહારનો છે આઠ સેન્ટીમીટર છે અને ઊંચાઈ એકવીસ સેન્ટીમીટર છે, બરાબર. અને અહીંયા વજન આપ્યું છે, એટલે વજન કેવી રીતે આપ્યું છે કે આઠ ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ, મતલબ આ ડેન્સિટી છે, બરાબર ને. હવે આપણે પાઇપનો વ્યાસ આપેલો છે આઠ સેન્ટીમીટર, બરાબર, આપણે નીચે લખ્યું. હવે એનો રેડિયસ કેટલું થાય, મતલબ ત્રિજ્યા કેટલી થાય, તો ચાર સેન્ટીમીટર થાય, બરાબર. હવે આપણે અંદરની ત્રિજ્યા છે ને શોધવાની છે, બરાબર છે. આપણે અંદરની ત્રિજ્યા શોધીશું અને બાર બહારની ત્રિજ્યા આપણને ચાર સેન્ટીમીટર મળેલી છે, બરાબર. હવે આ પાઇપની અંદર કેટલું વોલ્યુમ છે, મતલબ એની કેટલું કેટલું લિક્વિડ કે મેટર હોલ્ડ કરી શકે, તો એના માટે આપણે છે કે વજન ભાગ્યા ડેન્સિટી. હવે વજન આપણને આપ્યું છે કેટલું, ત્રણ પોઈન્ટ છ છન્નું ભાગ્યા આપણને ડેન્સિટી આઠ ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ આપેલું છે, બરાબર છે. હવે ગમે તે એકને એક યુનિટમાં ફેરવવું પડે, એટલે આપણે છત્રીસો છન્નું ગ્રામ ભાગ્યા આઠ કરીએ તો શું આવશે, ચારસો ને બાસઠ ક્યુબિક સેન્ટીમીટર આવે, બરાબર ને. હવે આપણને વોલ્યુમ મળી ગયું. હવે આ એક સૂત્ર છે પોલી જે પાઇપ હોય એના માટે, તો એના અંદર વોલ્યુમ બરાબર પાઈ કૌંસમાં આર વન, બરાબર. આર વન કયો લેશું આપણે, જે બારની ત્રિજ્યા છે એ, બરાબર ને. તો બારની ત્રિજ્યા R one square minus R two square જે આપણે શોધવાનું છે એ, અને કૌંસ બાર એલ જે ઊંચાઈ આપેલી છે પાઇપની એ, બરાબર. તો ચારસો બાસઠ બાર બરાબર બાવીસ ભાગ્યા સાત, આર વનનો સ્ક્વેર એટલે ચારનો square minus R square into twenty one. હવે સાત તરી એકવીસ ઉડી જાય અને બાવીસ તરી છાસઠ, બરાબર. તો ચારનો સ્ક્વેર સોળ અને આર સ્ક્વેર રહેશે, બરાબર. તો ચારસો બાસઠ ભાગ્યા છાસઠ કરશું ને આ બાજુ સોળ બરાબર આર ટુ સ્ક્વેર લખીશું, એટલે કેટલા આવશે, સાત બરાબર સોળ માઇનસ આર ટુ સ્ક્વેર, બરાબર ને. તો આર ટુ સ્ક્વેર બરાબર સોળમાંથી સાત જાય તો નવ અને આર ટુ બરાબર ત્રણ આવ્યા. તો જવાબ શું આવે કે આંતરિક ત્રિજ્યા છે એ ત્રણ સેન્ટીમીટર.